ક્યાંય એમ મૂંઝાણી નહોતી કે મારો દીકરો નાનો છે, મારે કેમ થશે. તો આવી વીરતા જેવી લક્ષ્મીબાઈને આપણે આજના દિવસે વંદન કરવાનું જરૂર મન થાય. આપણી દીકરીઓ પણ લક્ષ્મીબાઈ બને એવી શક્તિ એનામાં. આપણે અંગ્રેજો લડવા નથી જવાનું, પણ કોઈ પણ મુશ્કેલીની અંદર આપણે લડી શકીએ તો આપણે લક્ષ્મીબાઈ જેવા ગુણો આપણી અંદર આવી શકે છે. હવે આજે છે 15મી ઓગસ્ટ, 78નો આ સ્વતંત્રતા દિવસ છે, ત્યારે આપણે 15મી ઓગસ્ટ વિશે થોડુંક જાણીએ. હું કટકિયા શ્રેયાબેન વિજયભાઈને વિનંતી કરું, 15મી ઓગસ્ટ ઇન્ડિપેન્ડન્સ ડે વિશે અંગ્રેજીની અંદર આપણને વાત કરે. શ્રેયાબેન.
Good morning everyone, respected to chief guest, principal, teachers, parents and all dear my friends. My name is Shreya Katakia. Today is the 5th August in Independence Day of our country. I wish you all a very happy Independence Day of our country. 1947 we got Independence Day of British rules. Our freedom fighter struggle and sacrifice on this day. We got a out and reset of the school and Rising India. I wish you a rising India of the dedication, honor and bravery. So happy Independence Day, guys. I love my country. Jai Hind, Jai Bharat. Bharat Mata ki Jai. Thank you.
Thank you શ્રેયાબેન. અહીંયા બોલું ને, હમણાં દશામાનું વ્રત હાલે છે. આ છ છોકરાઓ છે, કઈ બોલવા આવે તો દશામાં ગમે નથી આવે, ચારે દિશામાં કૂદી પડે એમ. એટલે બોલવા માટે છોકરીઓએ અને દીકરાઓએ સરસ મહેનત કરી છે, એના માટે એકવાર તાળી પડી ગયા બધા, કારણ કે એની મહેનતથી આ સરસ રીતે બોલી શકે છે. જહાં ડાલ ડાલ પે સોને કી ચિડિયા કરતી થી બસેરા, વો ભારત દેશ છે મેરા. આવો આપણો દેશ હશે ખરેખર? સોનાની ચકલી હશે? આવો હતો સમૃદ્ધ દેશ. એટલા માટે અંગ્રેજો ભૂરી અહીંયા આવ્યા હતા, નહીંતર અહીંયા શું કામ હતું? આપણે હતા જ તે બધા. એ અહીંયા આવીને બધું લૂંટી ગયા અને એને આઝાદી અપાવવા માટે અનેક ક્રાંતિકારીઓ અને આપણા દેશ નેતાઓ મહેનત કરી ત્યારે આપણને આઝાદી મળી. હવે એ રાખવાની છે, કાઢી મૂકવી છે? રાખવી પડશે ને. એના માટે તમે આવતીકાલના ભવિષ્ય છો. આપણા દેશને એવું સમૃદ્ધ બનાવીએ કે ફરી વખત સોનાની ચીડિયા આપણા દેશની અંદર હોય એવું સરસ વાતાવરણ બનાવીએ, તો આપણા તિરંગાની આન બાન શાન જળવાઈ રહે. તો તિરંગા વિશે જાણીએ. ધરવાણિયા મનસ્વીબેન રોહિતભાઈ, ધોરણ 5ની વિદ્યાર્થી, આપણને તિરંગા વિશે કહેશે.
મારું નામ ધરવાણિયા મનસ્વી રોહિતભાઈ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું જેના વિશે વાત કરવા માંગુ છું તે છે આપણો ઝંડો. દરેક દેશનો ઝંડો પોતાના નાગરિકોની ભાવનાઓનું પ્રતીક હોય છે. આપણો ઝંડો પણ ભારતીય નાગરિકોની ભાવનાઓનું પ્રતીક છે. આપણા દેશનો ઝંડો તિરંગો છે. ઉપરનો રંગ કેસરી, વચ્ચે સફેદ અને નીચે લીલો રંગ છે. સફેદ રંગના પટ્ટા પર વચ્ચે એક ચક્ર છે, જેને અશોક ચક્ર કહે છે. ઝંડાની ઉપરનો કેસરી રંગ ભારતીય વીરતા અને બલિદાનનો સંદેશ આપે છે. વચ્ચેનો સફેદ રંગ અને અશોક ચક્ર શાંતિ અને ઉન્નતિના રસ્તા ઉપર આગળ કરતા સમુદ્રી ત્રાટક કરવાનું સૂચન કરે છે. નીચેનો લીલો રંગ હરિયાળી બતાવે છે. પહેલાના જમાનાથી જ આપણા ભારતીયો વીરતા અને બલિદાનોમાં પ્રસિદ્ધ થયેલા છે. આપણે શાંતિ પસંદ કરીએ છીએ, સાથે સમૃદ્ધિ અને વિકાસ માટે પણ પ્રયત્નો કરીએ છીએ. એ રીતે આપણો ઝંડો આપણા દેશનું પ્રતીક છે. આ આપણે આપણા ઝંડાનો આદર કરીએ છીએ. આ આપણને પ્રાણ કરતાં પણ વધારે પ્યારો છે. એના સન્માનની રક્ષા કરવી એ આપણું કર્તવ્ય છે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
તિરંગા વિશે આપણને સરસ મજાની વાત કરી. હવે હાઈસ્કૂલની અંદર મકવાણા કિંજલબેન ને વિનંતી કરું, 15મી ઓગસ્ટ આપણને હિન્દીની અંદર વાત કરે કિંજલબેન.
ना पूछो जमाने से क्या हमारी पहचान है, हमारी पहचान तो यही है कि हम हिंदुस्तानी हैं। आदरणीय मुख्य अतिथि, शिक्षकगण और मेरे प्यारे भाई और बहनों, मेरा नाम किंजल है। आप सभी को मेरा नमस्कार। आप जानते ही हो कि हम यहाँ पर स्वतंत्रता दिन का जश्न मनाने के लिए यहाँ पर इकट्ठे हुए हैं। 15 अगस्त 1947 को हमारा भारत देश अंग्रेजों के चंगुल से आज़ाद हुआ था। उन्हें आज़ाद कराने के लिए अनेक क्रांतिकारियों ने अपने जीवन समर्पित कर दिया था। उनमें महात्मा गांधी, मंगल पांडे, रानी लक्ष्मीबाई, भगत सिंह, लोकमान्य तिलक, सैकड़ों सेनानियों में तपस्या, तप और बलिदान का संचय होता है। मैं उन बलिदानियों के लिए कुछ लाइन बोलना चाहूंगी। गुलाम बने इस देश को आजाद तुमने कराया है, दिल से करते हैं वंदन जो आजाद वतन जो दिलाया है। આજ પણ ભારત દેશના જવાનો માતૃભૂમિની રક્ષા કરવા માટે સીમા પર ખડે हैं। 15 अगस्त 1947, 15 अगस्त का दिन हमारे मन में शांत, हमारे मन में वीरता, आशा और देशभक्ति का जुनून संचित करता है। आज भी हमारे देश 15 अगस्त आज़ादी के बाद हमारा देश कई क्षेत्रों में तरक्की कर रहा है, परंतु भ्रष्टाचार, आतंकवाद और बेरोजगारी जैसी समस्या से लड़ रहा है। 15 अगस्त का दिन हमारे लिए सम्मान का दिन है। मैं अंत में कुछ पंक्तियां बोलना चाहूंगी। तिरंगा लहराएंगे, भक्ति गीत गुनगुनाएंगे, वादा करो इस देश को दुनिया का सबसे प्यारा देश बनाओगे।
એવું નક્કી કર્યું હતું કે આપણે બે ત્રણને બોલવા એમ, બોલવા દેવાય એમ. પણ 350 છોકરાઓ બધાએ એટલી તૈયારી કરી. પછી એમ થયું તડકો જે હોય, છોકરાઓ એટલી તૈયારી કરી છે તો આપણે બધાને મોકો આપશું અને આપણે તેમને સાંભળશું. હવે જેમને કહેવાય ને આપણથી કંઈ છૂટતું નથી, એમ કાંઈક વસ્તુ આપી હોય ને તેમ થાય કે આપો કે ન આપો એમ. પણ જેમને જ્યારે ભારતને એક કરવાનું હતું ને ત્યારે પહેલું પોતાનું રાજ્ય આપી દીધું, લ્યો શરૂ કરો અહીંથી કે શ્રી ગણેશ કરો. એ જિલ્લાની અંદર આપણે રહીએ છીએ એટલે આપણો ભાવનગર જિલ્લો, અને જેમને પહેલું રાજ્ય આપ્યું કોણ? કૃષ્ણકુમાર સિંહજી. તો કૃષ્ણકુમાર સિંહજી વિશે મેં પ્રિન્સીબેન મગનભાઈને વિનંતી કરું કે આપણે એમના વિશે થોડીક માહિતી જાણીએ.
મારું નામ મેયર પ્રિન્સી મગનભાઈ છે. હું તમને કૃષ્ણકુમાર સિંહજી વિશે કહીશ. ભાવનગર રાજ્યના અંતિમ રાજવી કૃષ્ણકુમાર સિંહજીનો જન્મ 19 મે 1912ના રોજ ભાવનગરમાં થયો હતો. કૃષ્ણકુમાર સિંહજી મહારાજા ભાવસિંહના જ્યેષ્ઠ પુત્ર અને તેમની ગાદીના વારસ હતા. કૃષ્ણકુમાર સિંહજીએ તેમના પિતાના અવસાન બાદ ઈસવીસન 1919માં માત્ર 7 વર્ષની વયના હતા ત્યારે ગાદી સંભાળી હતી. કૃષ્ણકુમાર સિંહજીએ રાજકોટની રાજકુમાર કોલેજમાં અભ્યાસ કર્યા પછી કૃષ્ણકુમાર સિંહજીને ઇંગ્લેન્ડમાં અભ્યાસ અર્થે મૂકવામાં આવ્યા હતા. કૃષ્ણકુમાર સિંહજીએ તેમના પિતા અને દાદા દ્વારા શરૂ કરાયેલા સુધારાના કાર્યો જેવા કે રાજ્યની વેરા વસૂલાતની પદ્ધતિમાં સુધારા, ગ્રામ પંચાયતોની અને ભાવનગર રાજ્યની રચના વગેરે કાર્યો આગળ ધપાવ્યા. કૃષ્ણકુમાર સિંહજીના પ્રગતિમય શાસનને લીધે ઈસવીસન 1938માં કેસીએસઆઈના ઇલકાબથી નવાજવામાં આવ્યા હતા.
સરસ, કૃષ્ણકુમાર સિંહજી વિશે આપણે જાણ્યું. અત્યારે આપણે જાળીયા અમરાજી કેન્દ્રવર્તી શાળા, વાડી વિસ્તાર પ્રાથમિક શાળા તેમજ ગવર્મેન્ટ હાઈસ્કૂલ જાળીયા અમરાજી, ત્રણ શાળાનો આપણો સંયુક્ત આ કાર્યક્રમ છે. ત્યારે આપણા વચ્ચે આપણા ગુરુજનો, વિદ્યાર્થીઓ, યુવાનો, ગ્રામજનો બધા ઉપસ્થિત છે. ત્યારે શાળાના આચાર્ય શ્રી યુનુસભાઈને વિનંતી કરું કે સૌને આવકારે અને આપણી શાળામાં જે ધ્વજવંદનના દિવસે પધાર્યા છે તો તેમનું શાબ્દિક સ્વાગત કરે. યુનુસભાઈ સાહેબની તબિયત નથી હારી, પણ એમ કીધું એટલો બધો ઉત્સાહ છે તો તબિયત જે હોય, એટલે આપણે બધાને આવકાર લઈએ અને આજના દિવસને આપણે સરસ મજાનો આગળ વધારીએ.
ભારત માતા કી. હાઈસ્કૂલ વાળા આવ્યા છે તો એના વતન સુધી તો સંભળાવવું જોઈએ ને. ભારત માતા કી.
આજના 78મા સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ગામમાંથી પધારેલ તમામ વડીલો, એસએમસીના સભ્યશ્રીઓ, એસએમડીસીના સભ્યશ્રીઓ, હાઈસ્કૂલના આચાર્યશ્રી, વાડી વિસ્તારના આચાર્યશ્રી, તમામ સ્ટાફ તેમજ વાલા બાળકો, આજના દિવસે દર વર્ષની જેમ કંઈક કઠણાઈ છે તો સ્વાગત પ્રવચન મારે શરૂઆતમાં હોય, પરંતુ આપણા બાળકોની જે વાત હતી એ રજૂ કરવાની. તમે બધા જાણો છો કે આપણો દેશ ઓગણીસો ને ક્યારે 1947માં આઝાદ થયો. લડાઈ શરૂઆત, પ્રથમ બળવો, પ્રથમ હુમલો અને આઝાદીની ચળવળ શરૂઆત ક્યાંથી થઈ? 1857થી શરૂઆત થઈ. આજે 2024 ચાલે છે. આપણે આંદોલનો કરવાના, રેલી કાઢવાની, કોઈનો લાઠીચાર્જ સહન કરવાનો, કોઈની સામે બંદૂક લઈને ઊભું રહેવાનું નહીં. અત્યારે આપણે આપણા ઘરમાં, આપણા વતનમાં સુખીથી રહીએ છીએ. તો હવે જે છે એને સાચવવાનું છે. તમે બધા જોતા હશો કે 13મી ઓગસ્ટે તિરંગા યાત્રા આખા દેશમાં બધે નીકળી છે. આપણા ગામમાં પણ બધાએ તિરંગા ઘરે ઘરે લગાવ્યા છે. છેલ્લા 2 વર્ષથી તિરંગા યાત્રાની શરૂઆત કરી છે. બહુ સારી બાબત છે કે દરેક લોકો આપણા રાષ્ટ્રધ્વજથી પરિચિત થાય. બાકી અગાઉના સમયમાં તો કદાચ એવું હતું કે ખાલી એટલું બોલતા કે ઝંડો, ખબર નહોતી કે આને રાષ્ટ્રધ્વજ કહેવાય કે આ ત્રણ રંગો આવે છે. પણ હવે મારી તમારી એક ફરજ એ છે કે 15મી ઓગસ્ટ અને સંધ્યા ટાણે જ્યાં જ્યાં તિરંગા લગાડેલા હોય કે રાષ્ટ્રધ્વજ લગાડેલા હોય, ઘર ઉપર હોય અથવા તો આપણે ક્યાંય નીકળીને આપણે જોઈ તો એ ઉતારી લેવા અને એને હાથવી મૂકી દેવા. એ સૌથી મોટું સન્માન છે. એટલે આપણી આજના દિવસે એક એ ફરજ છે. અને વાત આવે છે આ વર્ષ કેન્દ્ર સરકાર દ્વારા જ્યારે કોઈ પણ આફત આવે છે ને દુનિયામાં, અને જ્યારે માણસને તકલીફ પડે ને ત્યારે સમજાય છે. અત્યારે ગામે ગામ અને આખા દેશમાં વૃક્ષ વાવોનું અભિયાન ચાલે છે. એક પેડ માં કે નામ. દરેક ગામોની અંદર, દરેક જિલ્લાઓની અંદર, આખા દેશની અંદર વૃક્ષારોપણનું કાર્ય શરૂ છે. આપણે સદભાગ્ય છીએ કે આપણી પાસે તો પુષ્કળ પર્યાવરણ છે, પરંતુ છે તો આપણી જવાબદારી એને સાચવવાની છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે સૌ એમાં સામેલ છીએ. વધારે વાત ન કરતા ફરી ફરી વખત આપ સૌ જે અમારા આમંત્રણને માન આપીને પધાર્યા છો એ બધાનો ફરીથી હું હાર્દિક સ્વાગત કરું છું. જબ તક બિકા ન થા કોઈ પૂછતા ન થા, જબ તક બિકા ન થા કોઈ પૂછતા ન થા, તુમને ખરીદ કર મુઝે અનમોલ કર દિયા. આ વાત આના માટેની છે કે જ્યારે આપણી ઉપર ઓલું શાસન હતું ત્યારે આપણે કેવું હતું અને અત્યારે આપણે કેવું છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. સરસ મજાનો આપણો આ તહેવાર છે. આમ તો કેવાય રાષ્ટ્રીય તહેવાર છે, અને આ તો ખરેખર આપણે જન્માષ્ટમી ઉજવીએ ને એનાથી ઉત્સાહથી આપણે આ તહેવાર ઉજવીએ છીએ. એક એવો નાનકડો બાળક કે એમણે નક્કી કર્યું કે ભાઈ ઘઉંનો દાણો વાવો અને અનેક દાણા થાય તો હું બંદૂક વાવું તો અનેક બંદૂક ન થાય, અને પછી આ અંગ્રેજોને ફૂંકી ન મારીએ, અને બંદૂક વાવી દીધી. બોલો, અને બાપાની બંદૂક લઈને પિસ્તોલ જમીનમાં ખાડો કરીને વાવી દીધી. એ કે ઉગશે. બાપા બંદૂક ગોતે, બંદૂક ક્યાં? કિશાન તો કે બંદૂક વાવી દીધી. તો આવા ઘણા બધા એવા આપણા દેશભક્તો હતા. કોને બંદૂક વાવી છે? ભગતસિંહ. તો આપણે આજના દિવસે ભગતસિંહને કેમ ભૂલીએ? તો મેં ધ્રુવભાઈ જીવનભાઈને વિનંતી કરું કે આપણને શહીદ ભગતસિંહ વિશે વાત કરે.
આદરણીય આચાર્યશ્રી, મારા ગુરુજનો, ગામના વડીલો તથા મારા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, હું આજે જે વિષય પર વાત કરવા માંગુ છું તે શહીદ ભગતસિંહ. सीने में आग और हृदय में देशभक्ति का जुनून रखते हैं। सीने में आग और हृदय में देशभक्ति का जुनून रखते हैं, क्योंकि हमारे दिलो दिमाग में भगत सिंह बसते हैं, क्योंकि हमारे दिलो दिमाग में भगत सिंह बसते हैं। શહીદ ભગતસિંહ એક મહાન સ્વતંત્ર સેનાની હતા. તેમણે ભારતની સ્વતંત્રતા માટે પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કરી દીધું હતું. તેમનો જન્મ અવિભાજ્ય ભારતના પંજાબ પ્રાંતના લાયલપુર જિલ્લાના બાગ ગામમાં થયો હતો. એક શીખ કુટુંબમાં થયો હતો. તેમના પિતાનું નામ કિશનસિંહ અને માતાનું નામ વિદ્યાવતી હતું. ભગતસિંહના પિતા કિશનસિંહ અને કાકા અજીતસિંહ પણ સ્વતંત્ર સેનાની હતા. આથી ભગતસિંહને પણ સ્વતંત્ર સેનાની બનવા માટે આકર્ષિત થયા. તેમણે 13 વર્ષની ઉંમરથી જ સ્વતંત્ર સંગ્રામમાં ભાગ લીધો હતો. ભગતસિંહે વર્ષ 1926માં નવજવાન ભારત સભાની સ્થાપના કરી હતી. સ્વતંત્ર સંગ્રામ દરમિયાન ભગતસિંહે ખૂબ પ્રસિદ્ધિ કરી અને ઇન્કલાબ જિંદાબાદનો નારો આપ્યો. 23 માર્ચના તકમાં ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ સાથે ફાંસી આપવામાં આવી. આથી તેઓ ભારત માતા માટે શહીદ થયા. ભારતમાં દર વર્ષ 23 માર્ચના દિવસે શહીદ દિવસ ઉજવીને તેમના યોગદાનને યાદ કરવામાં આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કિશનસિંહ અને વિદ્યાવતીના પુત્ર એટલે ભગતસિંહ, જેમણે હસતા હસતા ફાંસીને માચડે ચડી ગયા. આપણે બહાર નથી જતા, કૂતરું ભાળી જાય પાછળ જાય, પપ્પા કૂતરું છે, અને ત્યાં તો મરવા જવાનું હતું. અને એ ભાગી કઈ નહીં હતા, છતાં ભાગ્યા નહીં, ઇન્કલાબ જિંદાબાદ કરીને પકડાઈ ગયા. અને જે દિવસે એને ફાંસી આપવાની હતી ને તે દી ભગવદ્ ગીતા વાંચતા હતા. આપણે હોય તો રોતા હોય કે હવે મરી જવાનું છે, હું થાય મારું. પણ હસતા મુખે જે ભગવદ્ ગીતાના શ્લોક વાંચી અને હસતા મુખે ફાંસીના માચડે ચડી ગયા. ઓલું ઓઢાડવા આવ્યા ને કાળું, એ કે ઓઢાડવાની જરૂર નથી ભાઈ, બીક લાગે એમ ઓઢવું પડે, બાકી મારે ન ઓઢવું પડે. અને રાજગુરુ, ભગતસિંહ અને સુખદેવ ત્રણેય હિરલાઓ હસતા મુખે ફાંસીના માચડે ચડી ગયા. આવા વિરલાઓને આપણે યાદ કરીએ ને તો અત્યારે તડકો લાગ્યો, પરસેવો હોય તો હુકાઈ જાય, બહુ વાંધો આવે નહીં. કોઈ વાંધો નથી ને? હાકો છે ને કાર્યક્રમ 12 વાગે લગે? બોલો, સરસ. તો આપણે આગળ વધીએ અને એવા જ એક વીર સ્વામી વિવેકાનંદ, નાની ઉંમરમાં દુનિયાભરમાં ડંકો વગાડ્યો એવા સ્વામી વિવેકાનંદ, એમને આજે કેમ ભૂલાય? તો હું પરમાર ખુશીબેન કાનજીભાઈને વિનંતી કરું કે સ્વામી વિવેકાનંદ વિશે આપણને વાત કરે.
અહીં ઉપસ્થિત ગ્રામજનો, શિક્ષકો, આચાર્ય તથા વિદ્યાર્થીઓ, હું આજે સ્વામી વિવેકાનંદ વિશે કહીશ. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ. તેમનો જન્મ કોલકાતાના કાયસ્થ કુટુંબમાં 12 જાન્યુઆરી 1863ના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી હતું. નરેન્દ્રનાથ ખૂબ રૂપાળા, ગોળ ભરાવદાર ચહેરો, મોટી તેજસ્વી આંખો, તંદુરસ્ત શરીર અને મધુર અવાજ તેમની ઓળખ. તેઓ ભણવામાં તેજસ્વી અને વાંચનનો ખૂબ શોખ. તેમની યાદશક્તિ પણ અદ્ભુત હતી. એકવાર પુસ્તક વાંચતા અને તેમને બધું જ યાદ રહી જતું. તેઓ નીડર હતા. પોતે અનુભવ ન કરે ત્યાં સુધી તે કોઈ વાતને સાચી માનતા નહીં. નરેન્દ્રનાથને એક જ ધૂન હતી, મારે ઈશ્વરને જોવા છે. તેઓ ગુરુઓની શોધમાં અનેક વ્યક્તિઓને મળ્યા, પણ તેમને કોઈનાથી સંતોષ થયો નહીં. તે સ્વામી રામકૃષ્ણ પરમહંસને મળ્યા. નરેન્દ્રનાથને તેમનામાં સાચા ગુરુના દર્શન થયા. સ્વામી રામકૃષ્ણ પરમહંસે તેમને વિવેકાનંદ નામ આપ્યું. 23 વર્ષની ઉંમરે તેઓ ભગવા વસ્ત્ર પહેરીને સંન્યાસી બન્યા. 30 વર્ષની ઉંમરે સ્વામીજીએ અમેરિકામાં શિકાગો શહેરમાં ભરાયેલ ધર્મ પરિચિત સભામાં હાજરી આપી. સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. તે સંસ્થા આજે પણ શિક્ષણ અને સેવાના કાર્ય કરે છે. સ્વામી
સ્વામી વિવેકાનંદે યુવાનોને સૂત્ર આપ્યું, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત સુધી માંડ્યા રહો. તેઓ 39 વર્ષની નાની ઉંમરે તેમનું અવસાન થયું અને તેઓ સાચા દેશભક્ત હતા.
સ્વામી વિવેકાનંદ અમેરિકન કેમ કે છોકરાઓ ત્યાં ભૂરિયા માછલી વીણતા હતા. આમ મારા તીર ઠક કરતું, માછલી વી જાય અને તીર હેઠું વી જાય. ઘણી મહેનત કરી ત્યારે વિવેકાનંદ ત્યાંથી નીકળ્યા. હવે છોકરાઓ, શું કરો છો? એ કે આ માછલી વીંધીએ છીએ, એકે વીંધાતી નહીં. હવાને મહેનત કરી, પરસેવો વળી ગયો. લાવો, એ કે મારી પાસે લાવો. તીર લીધું અને એક તીર માર્યું ત્યાં માછલી વીંધી નાખી. ઓલા જો મેં, આમ કઈ રીતે થયું? એ કે એમ થાય, લક્ષ્ય નક્કી હોવું જોઈએ કે ભાઈ આ છે ને તો ધ્યાન ત્યાં જ હોવું જોઈએ તો વીંધાય, નહીતર વીંધાય નહીં. અર્જુને ચડ્યો તો ખબર છે ને માછલી વીંધવાની, એ પછી ફરતી માછલી એ કેમ વીંધવી? છતાં અર્જુને વીંધી નાખી ને. તમારે એવી ઘણી બધી માછલીઓ વીંધવાની છે. અત્યારથી નક્કી કર્યું છે આઈપીએસ બનવું છે, પોલીસ બનવું છે, પ્રોફેસર બનવું છે, એમના વીંધાય? એના માટે આપણે નક્કી કરવું પડશે, મહેનત કરવી પડશે, ત્યારે લક્ષ્ય મળશે. આમ નામ લક્ષ્ય મળી જશે નહીં. એ સ્વામીને વિવેકાનંદ કરી શકતા. પુસ્તક વાંચી મૂકી દે, પછી ગમે એ પાના નંબર પૂછો એ કહી દે, આખું પુસ્તક કહી દે. બોલો, આટલા શક્તિશાળી હતા. નાની ઉંમરની અંદર તેમને રામકૃષ્ણ પરમહંસ મિશનની આખી સ્થાપના કરી અને આખા દેશની અંદર, વિશ્વની અંદર તેમને નામના કરી હતી. આવા સ્વામી વિવેકાનંદ વિશે આપણે જાણ્યું. ત્યારે એક સરસ મજાનો કાર્યક્રમ આપણે વચ્ચે લેવાનો છે. એ કાર્યક્રમ છે સન્માનનો. તમને સન્માન મળે આનંદ થાય ને, એવી રીતે ગુરુજનો જે સારું કામ કરે ને એને સન્માન થાય. આપણા આખા ક્લસ્ટરમાં 5 કે 7 શાળા હોય ને એમાંથી એક શિક્ષકની પસંદગી થાય, એને કહેવાય પ્રતિભાશાળી શિક્ષક. પ્રતિભાશાળી બાળક હોય અને એનું પ્રમાણપત્ર સીધું ગાંધીનગરથી આવે અને આપણે જે શિક્ષણ સચિવ હોય ને એની સહીથી, તો એવું પ્રમાણપત્ર આપણી શાળામાં આવ્યું છે. એટલે આપણી ગૌરવની વાત છે. આપણા શાળાના શિક્ષક શ્રી રાજેન્દ્રભાઈ મકવાણાના નામે એ પ્રમાણપત્ર આવ્યું છે. જોરદાર તાળી પાડી દો રાજેન્દ્ર સાહેબ માટે. આ રાજેન્દ્ર સાહેબ એવા છે કે એમને ગમે ત્યાં હોય ને રાજેન્દ્ર સાહેબ, તો એ કાતર લઈને ગમે ત્યાં બેઠા હોય અને આ વૃક્ષોનું છે ને જતન કરતા હોય. પર્યાવરણની અંદર તમે જો વિદ્યાર્થીને બધાને ખબર છે, રાજેન્દ્ર સાહેબ ક્યાં હોય તો ઝાડવા આવે, એ ઝાડવા સાથે એને દોસ્તી કરી લીધી છે અને હંમેશા આ વૃક્ષોને ઉછેરવામાં એનો બહુ સિંહ ફાળો છે. તો એવા શિક્ષકને પ્રતિભાશાળી પ્રમાણપત્ર મળ્યું છે. તો એસએમસીના અધ્યક્ષ શ્રી પ્રેમજીભાઈ, વિઠ્ઠલ દાદા, લાલજીભાઈ, મામૈયાભાઈ, ઘનશ્યામભાઈ અને વાલજીભાઈ, આ તમામ એસએમસીના સભ્યશ્રીને વિનંતી કરું આગળ આવો. આવો રાજેન્દ્રભાઈ. તો આપણે એને સરસ મજાનું એક પ્રમાણપત્ર એને આપણે આપીએ છીએ અને તેમનું સન્માન કરીએ છીએ.
તાળી પાડી દો જોરદાર. આ ગુરુનું સન્માન છે. એક ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. કબીરજીને આપણે યાદ કર્યા. રાજેન્દ્રભાઈ એમના જીવનમાં ખૂબ પ્રગતિ કરે, ખૂબ મહેનત કરે અને ખૂબ આગળ વધે એવી મા સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના કરીએ. ત્યાર પછી અત્યારનો યુગ એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ. આકાશમાં પક્ષી ઉડતું જોઈને માણસે વિચાર્યું કે મારે કે ઉડવું છે. પાંખું લગાવી ડુંગરા ઉપરથી ઠેકડો માર્યો પણ નીચે પડ્યો, હા, પગ ભાંગી ગયા કે આમ નહીં મેળ આવે. પછી હું શોધ્યું? વિમાન શોધ્યું. તો આજનો યુગ વિજ્ઞાનનો યુગ છે, ત્યારે હું વિનંતી કરું બારિયા નવદીપભાઈ રોહિતભાઈ તે આપણને સરસ મજાની નાનકડી એવી વાત વિજ્ઞાન અને ટેકનોલોજીની કરશે. નવદીપભાઈ.
અહીંયા ઉપસ્થિત મારા આચાર્યશ્રી તથા મારા ગુરુજનો અને તથા મારા વહાલા બાળકો, હું આજે વિજ્ઞાન ટેકનોલોજી વિશે બોલવા માંગુ છું. આજનો યુગ વિજ્ઞાનનો યુગ છે, જ્યાં જુઓ ત્યાં વિજ્ઞાનના જ ચમત્કાર દેખાય છે. આજના વિજ્ઞાનના યુગમાં ઘણી ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ છે. આજનો યુગ વિજ્ઞાનનો યુગ છે, જ્યાં જુઓ ત્યાં વિજ્ઞાનના જ ચમત્કાર દેખાય છે. આજના વિજ્ઞાનના યુગમાં ઘણી ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ છે. વિજ્ઞાનના યંત્રો અને સાધનો આપણને ખૂબ જ ઉપયોગી છે. વિજ્ઞાનમાંથી એક મુદ્દો લઉં કે વિમાન છે. વિમાનમાં આપણે બેસીને ગમે ત્યાં જઈએ છીએ અને તે થોડીક જ મિનિટોમાં તે પહોંચાડી શકે છે. એક માણસ જેવું સાધન એટલે કે રોબોટ. રોબોટ આપણને અનેક રીતે ઉપયોગી છે. વિજ્ઞાન દ્વારા અત્યારે માણસ અવકાશ ઉપર પહોંચી શક્યો છે. ત્યાં બીજા ગ્રહોની વિશે જાણી શક્યો છે. અસ્તુ, જય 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 જય.
ખૂબ ખૂબ આભાર નવદીપભાઈ. હવે આપણે ફરી વખત સ્વામી વિવેકાનંદને હિન્દીમાં યાદ કરીએ. મેં રિદ્ધિબેન હેબલભાઈ ને વિનંતી કરું કે આપણને વિવેકાનંદ વિશે વાત કરે અને આ વિચારો લેતા લેતા આપણે કાર્યક્રમ પૂર્ણ કરશું. આવો રિદ્ધિબેન.
મારું નામ મેં દીપ છે. આજે હું સ્વામી વિવેકાનંદ વિશે વાત કરું. स्वामी विवेकानंद जी एक महान संत थे। उसका जन्म 12 जनवरी 1863 के रोज कोलकाता में हुआ था। उसके बचपन का नाम नरेंद्रनाथ दत्त था। उसके पिता का नाम विश्वनाथ दत्त तथा माता का नाम भुवनेश्वरी देवी था। उसके गुरु का नाम रामकृष्ण परमहंस जी थे। उसकी बुद्धि बचपन से ही बड़ी तेज थी। वे हमेशा से युवाओं के प्रेरणा स्रोत रहे हैं, इसलिए उसका जन्मदिन प्रत्येक वर्ष युवा दिवस के रूप में मनाया जाता है। स्वामी विवेकानंद जी एक महान देशभक्त थे। वह विचारक, लेखक, गरीबी के सहानुभूति रखने वाले, धार्मिक व सामाजिक विषय में व्यवहारिक और रचनात्मक दृष्टिकोण रखने वाले व्यक्ति थे। उठो जागो, संयम जाग कर और को जगाओ, अपने नव जन्म को सफल करो जैसे मूल मंत्र देशवासियों ने दिए। स्वामी विवेकानंद जी ने सामाजिक सेवाओं में अपना जीवन लगा दिया। वे युवाओं के प्रेरणा स्रोत थे। उन्होंने भारत देश के साथ साथ दूसरे देशों में भी हिंदू धर्म का प्रसार किया। अस्तु, जय हिंद, जय भारत।
અહીં આપણે વક્તવ્યનો કાર્યક્રમ પૂરો. એમાં 26મી આપણને મોકો નથી મળતો, એટલે આજે વધારે વિદ્યાર્થીને આપણે લાભ આપ્યો છે. તમારા બાળકોના ગળા મોઢા કરવા માટે 500 રૂપિયા દિલીપભાઈ આપ્યા છે. બીજા ઘણા બધા હીરાના કારખાનાઓ, એટલે હું નામ નથી લેતો, એમને બધાએ ચોકલેટ લઈને આવ્યા છે. વિજયભાઈ હોય, બોધાભાઈ હોય, તો તમારા માટે ચોકલેટ એમને મોકલી છે. એના બધા માટે એકવાર તાળી પાડી કે મારા વિદ્યાર્થીઓના મોઢા ખુલ્લા થાય અને આજનો દિવસ આનંદમય રહે એટલા માટે આપણને મદદ કરી છે. ત્યાર પછી તમને બે કપડાં દેખાય છે ને, એ આપણને જયસુખભાઈ આપ્યા છે ને. આજે એક રશ્મિકાંત પપ્પાનો ફોન આવ્યો હતો, એ પણ આપણને બે જોડી થાય ને એવા આર્મીના વર્દી આપણને આપવાના છે. તો એના માટે તાળી પાડી દો. જો આપણા વિદ્યાર્થીઓ છે, આપણને જ મદદરૂપ થાય છે. આવા તો ઘણા બધા યુવાનો છે, એ આપણને કંઈક ને કંઈક આપતા રહે છે. ઘણીવાર અમારથી ભૂલાઈ જાય એના નામ લેતા. એટલે આપણે સર્વનો જે શાળાની અંદર મદદ કરે છે ત્રણેય શાળામાં, એ સર્વનો આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને હું વિનંતી કરું જાળિયા સરકારી હાઈસ્કૂલના આચાર્ય શ્રી સાગરભાઈને કે આજના કાર્યક્રમની આભાર વિધિ કરે. સાગર.
78 પ્રજાસત્તાક દિનની સૌને હાર્દિક શુભકામના. આમ તો સૌપ્રથમ ગ્રામજનો માટે છે સૌએ તાળીઓથી વધાવી લેવા જોઈએ, કારણ કે કિંમતી સમય ફાળવીને કે જેઓ કે પોતાનો કિંમતી સમય ફાળવીને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા છે. ખાસ તો સૌપ્રથમ ગ્રામજનોનો જ આભાર માનીશ ત્રણેય શાળાઓ વતી, કારણ કે મેં ઘણી બધી સ્કૂલ આમ તો કહીએ તો છેલ્લા 7 વર્ષથી શાળા અને શિક્ષણ સાથે જોડાયેલો છું. ઘણા બધા આવા કાર્યક્રમ છે એ મેં નિહાળ્યા છે, કાર્યક્રમો ભાગ બન્યા છે, પણ આટલી બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ છે બહુ રેર ઓફ the rare કેસમાં જોવા મળી છે. તો સૌપ્રથમ ત્રણેય શાળા વતી ગ્રામજનોનો, એસએમડીસીનો તેમજ ગ્રામના વડીલોનો છે આભાર માનું છું. આ ઉપરાંત વાત કરીએ તો ત્રણેય શાળાને છે કે જ્યારે જ્યારે પણ શાળાની જરૂર પડે છે ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે છે અનેક વસ્તુઓ છે અથવા તો સાધનો છે એ ભેટ રૂપે આપ્યા છે, તો એ સર્વનો છે અહીંથી આભાર માનું છું. અને છેલ્લે કે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ દરેક વિદ્યાર્થી, વડીલો, ગ્રામજનો તેમજ એસએમસી અને એસએમડીસીના સભ્યો છે એનો હૃદયપૂર્વક ત્રણેય શાળાઓ વતી અને શાળાના સ્ટાફ વતી આભાર વ્યક્ત કરું છું. આભાર.
ખૂબ ખૂબ આભાર સાગરભાઈ. 200 રૂપિયા સનાભાઈ સરથાભાઈ તરફથી મળ્યા છે, તેમનો પણ હું શાળા પરિવાર વતી હાર્દિક આભારની લાગણી વ્યક્ત કરું છું. અહીં આપણે કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીએ છીએ. વિદ્યાર્થીઓ અહીં જ બેઠા રહેજો, તમને મીઠાઈ જગ્યા ઉપર મળી જશે, પછી આપણે છૂટા પડશું. આ મહેમાનો અહીં જ બેઠા રહે.